નમસ્કાર મિત્રો, Banjo_Guru ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જે કોઈ ભાઈઓ નવો બેન્જો શીખતા હોય અથવા તો બેન્જોની જેને માહિતી જોઈતી હોય તેના માટે સ્પેશિયલ આ વિડીયો બનાવેલ છે. તો બેન્જોમાં ટોટલ 29 બટન હોય છે, જેમાં 12 સ્વર હોય છે. સા, રે, ગ, મ, પ, ધ, ની અને સા. જેની ઘણા લોકોને ખ્યાલ હશે, તેમ છતાં જેને ખ્યાલ ન હોય તેના માટે ટોટલ શુદ્ધ સ્વરો 7 હોય છે. સા, રે, ગ, મ, પ, ધ, ની અને સા. અને કોમળ સ્વરો 4 હોય છે, જેમાં રે કોમળ, ગ કોમળ, ધ કોમળ અને ની કોમળ. અને આમ મિલાવતા ટોટલ એક સ્વર તીવ્ર હોય છે, જેને આપણે મ તીવ્ર કહીએ છીએ, જે અહીંયા છે મ તીવ્ર અને 4 કોમળ અને 7 શુદ્ધ, એમ ટોટલ મિલાવીને 12 સ્વરનો આખો સંગમ હોય છે, જેને આપણે સારેગમથી આજે સ્ટાર્ટ કરીશું. આ આપણો બેન્જો સ્ટાર્ટ થઈ ગયો છે, જેમાં અત્યારે આ સુર જે આ સુર એ પ ઉપર સેટ કરવાનું, જે આપણે અહીંયા ચાવી હોય ત્યાંથી આપણે સેટ કરી શકીએ છીએ. જો આ વાગે છે એ પ વાગે છે, અને અહીંયા જે હોય છે 4 એને ઝાલા તાર કહેવાય, જેમાં સા, ગ, પ અને સા એવી રીતે અહીંથી આ ચાવી દ્વારા સેટ કરવામાં આવે છે. જેમ કે અત્યારે આપણો બેન્જો બે કાળીએ સેટ કરેલ છે, એટલે બે કાળીનો સા અહીંથી 1, 2, 3, 4 અને 5, આ પાંચમી જે ચાવી છે, જે બટન છે, ત્યાંથી આપણો સા ચાલુ થાય. જે આ સ્વર બોલે છે તે બે કાળીનો સ્વર છે, અને આ બંને તાર ખરજ તાર અને મેન તાર, એ બે વગાડવા માટેના જે મેન તાર હોય છે એ એક ખરજ તાર અને એક મેન તાર, જેના દ્વારા આ છે એ આપણો સા છે. આવી રીતે એને સા કહેવાય છે. અને આ ઝાલા, અત્યારે મેં આને સા, પ, પ અને સા, સા, પ, પ અને સા એવી રીતે ચારે ચાર સ્વરને સેટ કરેલા છે, જેને આપણે આમ બેકગ્રાઉન્ડ તરીકે વગાડી શકીએ છીએ. તો આવી રીતે આપણે આજે સારેગમ વગાડતા શીખશું, જે સાવ સરળ છે અને જો કોઈ પણ શીખતા હોય તો એને ખ્યાલ જ હશે, તો એના માટે આ સ્પેશિયલ વિડીયો છે.
આ સાથી રે ગ મ પ ધ ની સા એવી રીતે આરોહ કહેવાય. જે અલંકારમાં આપણે શીખતા હોઈએ આરોહ અને અવરોહ, તો આ થયું આરોહ. એવી જ રીતે પાછું આપણે પાછું વળવાનું છે એટલે અવરોહ. તો આવી રીતે સારે ગમ પ ધ ની સા, સાની ધ પ મ ગ રે સા, જે આરોહ અને અવરોહ એવી રીતે આમાં આવે છે. અને આ ઝાલા તારનું આપણે આવી રીતે બેકગ્રાઉન્ડમાં એડ કરી શકીએ છીએ. જો કોઈ મિત્રોને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ અનેક બેન્જોની માહિતી તથા નવા નવા ગીતો અને નવા નવા રાગ જાણવા માટે બેન્જોને ચેનલને સબસ્ક્રાઈબ કરવા જરૂર.